ગરીબોના હકનું આમ બેઠા બેઠા ખાય એમ તો કેમનું ચાલવાનું? બન્યું એવું કે વિજાપુર તાલુકાના પામોલ ગામે મનરેગા યોજના અંતર્ગત કામ ચાલતું હતું, જેમાં બોગસ જોબ કાર્ડ બનાવ્યા હોવાનું સામે આવતા જિલ્લાના લોકપાલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ખુલાસો થયો કે અહીંયા તો ગોટાળા ચાલી રહ્યા છે. એક કામમાં 8 શ્રમિકો લાગેલા હતા, પરંતુ કામ માત્ર 6 જ લોકો કરતા હતા અને બાકીના 2 બેઠા બેઠા મહેનતાણું લેતા હતા. એટલે કે કામગીરી બીજે કરતા હતા અને શ્રમિક બનીને પૈસા અહીંયાથી લેતા હતા. જેનો ખુલાસો થતાં જ લોકપાલ દ્વારા બંને શ્રમિકો પાસેથી 90,000ની રિકવરીનો હુકમ કરીને બંને પાસેથી રકમ વસૂલ પણ કરવામાં આવી છે. અને આ બે શ્રમિકો તરીકે પૈસા ખાતા હતા તે છે આશાબેન સોમાભાઈ, જે આશા વર્કર તરીકે ફરજ બજાવે છે, અને ચૌધરી હસમુખભાઈ, જે પામોલ નજીક આવેલા કોલવાડા ગામમાં 2009થી વીસીએ તરીકે ફરજ બજાવતા હતા. અને આ બંને પોતાનું બોગસ જોબ કાર્ડ બનાવીને 90,000ની રકમ મેળવી હતી. હવે આવું કઈ રીતે ચાલશે તે તમે જ વિચારો.